કબીરવડ ખાતે ફરવા આવેલા ચાર મિત્રોમાંથી એક યુવાનનું ડૂબી જવાથી મોત. સવારે 6 વાગે ચાર મિત્રોમાંથી બે મિત્ર નદીમાં નાહવા ગયા હતા. ચાર મિત્રો કબીરવડ ફરવા આવ્યા હતા. ભરૂચ જિલ્લાના પ્રસિદ્ધ પર્યટન સ્થળ કબીરવડ ખાતે ફરવા આવેલ ચાર મિત્રોમાંથી એક યુવાનનું નર્મદા નદીમાં ડૂબી જવાથી દુઃખદ મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે. ઘટના બનતા જ કબીરવડ વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. વહેલી સવારે આશરે 6 વાગ્યાના સમયે નેત્રંગ ગામના ચાર મિત્રો કબીરવડ ફરવા માટે આવ્યા હતા. કુદરતી સૌંદર્યનો આનંદ માણી રહ્યા હતા. તે દરમિયાન બે મિત્રો નદીમાં નહાવા ઉતર્યા હતા. એ દરમિયાન નદીમાં પાણીનો પ્રવાહ તેજ હોવાના કારણે એક મિત્ર તણાઈ ગયો હતો, જ્યારે બીજો મિત્ર કોઈ રીતે બહાર આવી શક્યો હતો. ડૂબી ગયેલા યુવાનની ઓળખ નેત્રંગ ગામના 19 વર્ષીય આદર્શ વસાવા તરીકે થઈ છે. સાથી મિત્રો દ્વારા ઘટનાની જાણ તાત્કાલિક ફાયર વિભાગને કરવામાં આવી હતી. જાણ થતાં જ ફાયર ટીમ તથા સ્થાનિક માછીમારો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને યુવાનને શોધવા માટે તજવીજ હાથ ધરાઈ હતી.